મધ્યમ વર્ગને મોંઘવારીમાંથી છ વર્ષની સૌથી મોટી રાહત મળી છે. દેશમાં મોંઘવારી દર છ વર્ષની સૌથી નીચી સપાટીએ પહોંચ્યો છે. એપ્રિલમાં છૂટક મોંઘવારી દર ત્રણ પોઈન્ટ સોળ ટકા પર આવી ગયો છે. જુલાઈ બે હજાર ઓગણીસ પછી દેશમાં સૌથી ઓછો મોંઘવારી દર નોંધાયો છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ છ વર્ષમાં સૌથી સસ્તી થઈ છે. દેશમાં મોંઘવારી દર ઓગણસિત્તેર મહિનાની નીચલી સપાટીએ પહોંચ્યો છે. એપ્રિલમાં ખાવા પીવાની ચીજવસ્તુઓનો દર ઘટીને એક પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા થયો છે. એપ્રિલમાં ગ્રામીણ મોંઘવારી દર ત્રણ પોઈન્ટ પચીસથી ઘટીને બે પોઈન્ટ બાણું ટકા થયો છે. શહેરમાં મોંઘવારી દર ત્રણ પોઈન્ટ પચીસથી ઘટીને બે પોઈન્ટ બાણું ટકા થઈ ગયું છે. અનાજ, દૂધ, ખાદ્ય તેલ, ફળો, શાકભાજીના ભાવ પણ ઘટ્યા છે. દાળ, મસાલા, સોફ્ટ ડ્રિંક, કપડાં, જૂતાના ભાવ પણ ઘટ્યા છે. સરકારે કહ્યું કે છેલ્લા છ વર્ષમાં હાલ સૌથી ઓછી આ મોંઘવારી છે. એપ્રિલમાં ગ્રામીણ મોંઘવારી દર જે ઘટ્યો છે, શહેરમાં પણ મોંઘવારી દર ઘટ્યો છે. દાળ, મસાલા, સોફ્ટ ડ્રિંક, કપડાં, જૂતાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અનાજ, દૂધ, ખાદ્ય તેલ, ફળો અને શાકભાજીના ભાવમાં પણ ઘટાડો જોવામાં આવી રહ્યો છે. જીવન જરૂરિયાત ચીજવસ્તુમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે મોંઘવારી દર ઘટ્યો છે.